શું તમારે YouTuber બનવું છે? સપનું છે? બની શકે ભાઈ, કંઈ મોટી વાત નથી YouTuber બનવું નહીં એમાં. આ કોઈ ફાંકા મારવાની વાત નથી હો, સાચી વાત છે ભાઈ. તો YouTuber ભાઈ તમે છે ને 20 વર્ષના હોવ કે પછી 60થી 70 વર્ષના હોવ, ગમે એ ઉંમરના હોવ, કંઈ લાગુ ના પડે. આપણે તમને એક શોખ હોવો જોઈએ અંદર કે આપણે YouTuber બનવું છે, તો બની શકો. તો સૌથી પહેલાં આપણે YouTuber બનવા માટે શું કરવું પડે? YouTube channel બનાવવું પડે, તે જ આપણે એમાં કામ કરી શકીએ. આમ તો જો કે તમે YouTube વાપરતા હો એટલે એમાં મેલ આ તે હોય, પણ કાયદેસરી ચેનલ બનેલ ના હોય એટલે આપણે એની કાયદેસરી અને સેટિંગ આ તે બધી પ્રોસેસ કરવી પડે, બરાબર? તો આપણે આજે એ જ કરવાનું છે. અને હા, એક બીજી વાત, મેં થંબનેલમાં માર્યું છે, બરાબર? હું એકલો ધારું તો 1 મિનિટમાં બનાવી લઉં, કારણ કે મેં ઘણા બનાવ્યા છે એટલે મને ખબર છે. પણ તમારે એવી કંઈ ઉતામળ નથી કરવાની ભાઈ, નિરાંતે સ્ટેપ બાય સ્ટેપ કાયદેસરી આપણે મેન થર્ડ છે, આમાંથી જ તમારે વિડીયો નાખશો આ તે બધું, એટલે એમાં કંઈ ઉતામળ નથી કરવાની ચેનલ બનાવવામાં, બરાબર? મેં કીધું એટલે કે ભાઈ ગાયરું ન દેતા કોમેન્ટમાં કે ભાઈ થંબનેલ તો સૌથી તો ભાઈ પહેલો છે ને યુટ્યુબનું કે તમારે યુટ્યુબમાં નિરાંત રાખવાની, ઉતામળે નહીં આવવાનું. ફટાફટ ચેનલ બનાવો, ફટાફટ વિડીયો નાખવા માંડ, કાંઈ કે મારા વિડીયો હાલી જાય તો ના હાલે, એમ નહીં હાલે, કારણ કે આ અનુભવ મને થયો છે ભાઈ, એટલે હું તમને કહું નિરાંત રાખવાની. આમાં કહેતા હોય ને ધીરજના ફળ મીઠા, શાંતિભાઈ પકડીને નિરાંતે નિરાંતે કામ કરવાનું, તો ધીમે ધીમે આપણે રિઝલ્ટ દેખાશે. તમારે લખ હારા કામ કરતા હોય તો પહેલાંય ઉપડી જાય, કંઈ નક્કી ન હોય, અમુકના ઘણાના ઉપડી ગયા, પણ તમે મહેનત કરશો અને મહેનત આપશો એટલે ધીમે ધીમે બધું હાલશે. તો આપણે આજે YouTube channel બનાવીને જ તમને દેખાડવાનું છે કેવી રીતના પૂરા સ્ટેપ બાય સ્ટેપ બનાવશો. સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ. હાલો, YouTube channel બનાવવાની, એના માટે મોબાઈલ જોઈને, મોબાઈલ તમારી પાસે છે, આપણે કંઈ લેપટોપ કોમ્પ્યુટરની જરૂર છે નહીં, મોબાઈલમાંથી જ બધું ક્રિએટ થાય, બરાબર? તો સૌથી પહેલાં આપણે ચાલુ કરીએ બનાવવાની પ્રોસેસ. હા, તો ભાઈ હવે આપણે YouTube channel બનાવવા માટે શું કરવું પડે? તો સૌથી પહેલાં તો આપણે ભાઈ જીમેલ જોઈએ, બરાબર? જીમેલ હશે તમારી પાસે, પણ આપણે સૌથી પહેલાં એક નવો જીમેલ ક્રિએટ કરીએ, કારણ કે ભાઈ તમારે ચેનલ બનાવતા હો ને તો જીમેલ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, એના ઉપર જ તમારું આખું ચેનલ હાલતું હોય. તો જીમેલ સ્ટ્રોંગ અને નવો બનાવી લેવાનો ચેનલ બનાવવું હોય ને તો સૌથી પહેલાં આપણે હવે તમે ગૂગલમાં જઈને બનાવી શકો અને જીમેલમાં જઈને બનાવી શકો. આપણે આવી ગયા જીમેલમાં. પછી હવે આપણે અહીંથી એડ અનધર અકાઉન્ટમાં વયા જઈએ, પછી એમાંથી આપણે વયા જઈએ ગૂગલમાં. અને ભાઈ તમારે કંઈ જલ્દી કરવાની જરૂર નથી, મેં 1 મિનિટ કીધી તો હું એકલો આગળ શૂટ કર્યા વિનાનો બનાવતો હોય તો 1 મિનિટમાં જ બનાવી લો, કારણ કે મારી પાસે બધી વસ્તુ સેવ હોય, ફટાકે ખાલી મારે મૂકવાની જ રહી. આમાં તમારે કંઈ ઉતામળ નથી કરવાની, નિરાતે સ્ટેપ બાય સ્ટેપ બધું સમજતું જવાનું અને બનાવતું જવાનું. હવે આપણે ઈમેલ ઓવર ફોનમાં નથી જવાનું, કારણ કે એ તો આપણો જૂનો ઈમેલ હોય એ જ ત્યાં માગે છે. ક્રિએટ અકાઉન્ટમાં જવાનું છે અને આમાં બે તમને બતાવશે, for my personal use, for work or business. નહીં, આપણે એમાં નથી જવાનું, આપણે ફોર my personal યુઝમાં જવાનું છે. પછી હવે આમાં તમારે ઈમેલનું નામ પહેલાં તો આવે, ઈમેલ નથી બનતો, આ ઈમેલની ઉપર જે નામ બતાવતું હોય ને એ આ. હાલો, હવે એમાં આપણે નામ નાખી દીધા બે. પછી હવે આપણે આવી ગઈ બર્થ ડેટ, આ સાચી નાખવાની ભાઈ, કોક દી તમારે જાય તો રિકવર કરવામાં આ જ કામ આવશે ઈમેલ. તો હવે અહીંયા તમારે સાચી નાખી દેવાની છે જે હોય ને એ, બરોબર. હું ખાલી એક્ઝામ્પલ માટે નાખું છું. હાલો, બર્થ ડેટ નાખીને પછી હવે આપણે જેન્ડર સિલેક્ટ કરી લેવાનું છે, ફિમેલ કે મેલ જે હોય, બરોબર. મેલ સૌ તો મેં મેલ સિલેક્ટ કરી લીધું. ને પછી હવે આપણે અહીંયા બનાવવાનો છે જીમેલ, બરોબર. તમારે શું નામથી બનાવવું હોય એ તમે કંઈ પણ અહીં બનાવી શકો. ધારો કે હાલો આર્યન દીપ નામનો મેં બનાવ્યો, બરોબર. હવે આની પાછળ તમારે આંકડા નાખી દેવાના છે, કોઈ પણ તમને પસંદ હોય આંકડા યાદ રહેતા હોય એવા. આર્યન દીપ પછી 813 મેં રાખી દીધા છે, તમે ગમે એ રાખી શકો. હવે આપણે આ જીમેલ થઈ ગયો છે કમ્પ્લીટ, બરોબર. હવે આપણે જવાનું છે નેક્સ્ટ મારી દેવાનું છે, બરોબર. હાલો, નેક્સ્ટ મારી દીધો. હવે આવી ગયો પાસપોર્ટ. ભાઈ પાસપોર્ટ તમને જેવા યાદ રહે અને સ્ટ્રોંગ પાસપોર્ટ નાખી દેવાનો છે, બરોબર. તમે તમારી રીતના જેવા તમને યાદ રહે ને એવા ગમે એ પાસપોર્ટ તમે નાખી શકો. હવે આપણે નીચે અહીંયા યસ I એમ ઇનમાં મારી દેવાનું છે. હવે આવી ગયો આપણો જીમેલ, બરોબર. હવે પછી જવાનું છે નેક્સ્ટમાં, આપણે આઈ એગ્રીમાં જવાનું. હાલો, એ થઈ ગયું કમ્પ્લીટ આપણું જીમેલ, બરોબર. હવે એ બનાવ્યું એ જીમેલ આપણું આવી ગયું જો અહીંયા નીચે હાવ, બરોબર. હવે આ જીમેલ તમારે ક્યાંય લઈ જવાનું નથી, બરોબર. હવે આપણે જવાનું છે યુટ્યુબમાં. હવે આપણે આવી ગયા યુટ્યુબમાં. યુટ્યુબમાં તમારે જમણી સાઈડ નીચે યુ કરીને ઇંગ્લિશ ભાષા હશે તો યુ આવતું હશે, ગુજરાતી હશે તો તમે કરીને સાઈડમાં જમણી સાઈડમાં આવતું હશે એમાં દબી દેવાનું છે નીચે, બરોબર. આવી ગયા પછી હવે તમારે જવાનું છે સ્વિચ અકાઉન્ટમાં. હાલો, સ્વિચ અકાઉન્ટમાં આવી ગયા. એમાં તમારે કોઈ બીજા તમારે બનાવેલો હશે તો અહીં, એ નહીં હોય તો ઉપર આવી જશે. હવે આપણે જે બનાવ્યું ને એ જો અહીંયા નીચે આવી ગયું છે, હાવ નીચે, બરોબર. જે જીમેલ બનાવ્યું એ જીમેલ નો ચેનલ લખેલ આવે છે. તો હવે આપણે જવાનું છે એમાં.
હવે આપણું આમાંથી બનશે નવું ચેનલ, બરોબર. હવે પાછું આપણે સાઈડમાં જે હતું યુ કરીને એમાં દબીને આવી ગવાનું આપણે અહીં ઉપર. હવે ઉપર જે ચેનલ આપણે જીમેલ બનાવ્યો ને, મેં આર્યન આહિર લખ્યું હતું તો આર્યન આહિર ઉપર આવી ગયું. નીચે લખેલ આવે છે ક્રિએટ એ ચેનલ, ગુજરાતી વાંહે તો ચેનલ બનાવો એવું લખેલ આવતું. હવે આપણે વયું જવાનું છે એમાં, આની માથે દબી દેવાનું, બરોબર. આવી ગયા અંદર. હવે આપણે તમારે છે ને સૌથી પહેલાં તો અહીંયા ફોટો રાખી દેવાનો, તમારે ખુદનો રાખવો હોય તો ખુદનો, અને લોગો બનાવ્યો હોય તો લોગો, બરોબર. હાલો રાખી દીધો, હાલો આવી ગયો. અને હવે આપણે તમારે જે ચેનલનું નામ રાખવું હોય ને એ આ પેન્સિલ જેવું છે એ દબાવીને આવી જવાનું એમાં અંદર. એ ધારો કે મેં આર્યન અપડેટ રાખી દો, અપડેટ, આર્યન અપડેટ નામનું મેં ચેનલ ક્રિએટ કર્યું. તમે જે વિચાર્યું હોય, તમારે જે કરવું હોય, બરોબર, એ તમારે અહીં નામ લખીને સેવ કરી દેવાનું છે. પછી તમારે આવી જવાનું છે નીચે, આ હેન્ડલ ઓટોમેટિક આવી ગયું છે. તમારે બદલાવવું હોય તમારી રીતે કંઈ તો તમે બદલાવી શકો, બરોબર. હવે પછી આપણે જવાનું છે ક્રિએટ ચેનલ, નીચે આવે તે બતાવે છે એમાં ક્રિએટ ચેનલમાં વયા ગયા. થોડુંક લોડ લે. હાલો ખુલી ગયું. હવે પાછું આપણે અહીં વળી સાઈડમાં જવાનું, જમણી બાજુ યુ છે ત્યાં. હવે મેં જો ફોટો રાખ્યો તો એ આવી ગયો, આર્યન અપડેટ ચેનલનું નામ લખ્યું એ આવી ગયું. હજી આપણે હવે આગળ કામ છે આમાં, હજી આપણે જવાનું છે. હવે જો અહીંયા નીચે જ વ્યૂ ચેનલ બતાવે છે લખેલ, ત્યાં વ્યૂ ચેનલમાં વ્યૂ જવાનું. આવી ગયા વ્યૂ ચેનલમાં. પછી આપણે મેનેજ વિડીયોમાં નથી જવાનું, સાઈડમાં અહીંયા આપણે પેન્સિલનું બટન દબાવે દેવાનું બતાવે છે, એમાં વ્યૂ જવાનું છે. હાલો હવે આપણે ખુલી ગયું ચેનલ. હવે આપણે નામ લખ્યું તો આવી ગયું આર્યના અપડેટને નીચે આવી ગયું આપણું હેન્ડલ. પછી આપણી ચેનલની લિંક આવી ગઈ. હવે આપણે તમારે આમાં લખવાનું છે ડિસ્ક્રિપ્શન, તમારું જેવાનું ચેનલ હોય એનું લોગનું હોય તો ડેઇલી વ્લોગ, ફેમિલી વ્લોગ એવું બધા લખી નાખવાનું. કેવા કેવા વિડીયો તમે દેહો, એ આવા આવાના વિડીયો આ તે એવું બધું તમારે જે ધારો કે ખેતી વિશે વિડીયો દ્યો કે ટ્રાવેલિંગના દ્યો, આ તે એ બધું તમારે અહીંયા લખી નાખવાનું. પછી કરી દેવાનું છે સેવ, બરોબર. હાલો એ સેવ થઈ ગયા પછી હવે તમારે હવે આપણે જે આ પ્રોફાઇલ દેખાય છે ને વચ્ચોવચ મારો ફોટો, હવે ત્યાં તમારે એની નીચે જે બ્લેક દેખાય છે એ છે આપણે બેનર, બરોબર. તમારું ચેનલ કોઈ પણ ખોલીએ તો આ બેનર દેખાય. તો એ બેનર તમારે કેનવા એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી જઈને ડાઉનલોડ કરીને એમાં તમારે યુટ્યુબ બેનર લખીને મારવાનું. હું તમને એક્ઝામ્પલ માટે મારી પાસે પડ્યું છે એ બતાવું કે કેવી રીતના હોય. જો આવી રીતના તમારે રાખી દેવાનું છે આ.
આમાં ડેસ્કટોપ સાઈડમાં અને આપણે મોબાઈલ એન્ડ્રોઈડમાં બેમાં બતાવવાનું હોય, એટલે આ બેનરની એક સાઇઝ અલગ ટાઈપની જ હોય, ગમે એ ફોટો નહીં રાખી શકો તો તમને બતાવીએ નહીં. એટલે હું મેં કીધું એમ તમે કેનવા એપ્લિકેશન પ્લે સ્ટોરમાં ડાઉનલોડ કરીને એમાં તમે યુટ્યુબ બેનર લખશો ને એટલે તમારે બેનરની સાઇઝ આવી જશે. પછી એમાં તમારે બેકગ્રાઉન્ડમાં જેવો ફોટો કે જે લખવો એ બધું તમે ત્યાં કરી શકશો. પછી સેવ કરીને અહીંયા તમે રાખી દેજો, બરાબર. આ એક્ઝામ્પલ માટે હું તમને રાખીને દેખાડું, મારે પડ્યું હતું. હાલો, હવે એ બેનર ત્યાં આવી જશે આપણું. અને હવે આપણે જઈએ આગળ. આગળ હવે આપણે યુટ્યુબમાં કામ પૂરું, યુટ્યુબમાં જે લખવાનું હતું એ બધું લખાઈ ગયું, બરાબર. હવે તમે વિડીયો અપલોડ કરવો હોય તો કરી શકો, પણ હજી જે મેન તમારે YouTuber જ બનવું હોય ને ભાઈ, તો આનું હજી પ્રોસેસ આગળ બાકી છે, એ કમ્પ્લીટ કરવી જોઈએ. સૌથી પહેલાં હવે તમારે જવાનું છે પ્લે સ્ટોરમાં. પ્લે સ્ટોરમાં તમારે વાયટી સ્ટુડિયો લખવાનું છે. જો અહીંયા ઉપર આવી ગયું વાયટી સ્ટુડિયો ભાઈ છે ને યુટ્યુબ ચેનલનું ઓફિસ છે, તમે ત્યાંથી જ જે કરવું હોય એ બધી કરી શકશો વસ્તુ A to Z. તમે વિડીયોનું કોઈ પણ વસ્તુ સેટિંગ છે તે બધું વાયટી સ્ટુડિયોમાંથી જ કરી શકશો. એટલે તમારે વાયટી સ્ટુડિયો ડાઉનલોડ કરી લેવાનો છે. મારે ડાઉનલોડ કરેલ છે, તમે કરી લેજો. હવે હું તમને વાયટી સ્ટુડિયોમાં બતાવું. આપણે આ વાયટી સ્ટુડિયો ખોલ્યો. હવે અહીંયા એક બીજું ચેનલ છે મારું, એ બતાવે છે. હવે એ સ્વિચ અકાઉન્ટમાં પછી વયું જવાનું. હવે મારા બીજા બધા ચેનલ છે એ બધા બતાવે તમને. હવે આપણે જે નવું બનાવ્યું ને આ છે. હવે આપણે નવું બનાવ્યું આર્યન અપડેટ, એ લઈ લીધું. તમારે ચેનલ નહીં હોય તો અહીંયા ડાયરેક્ટ તમારું જ આવી જાય, બરાબર. અને હોય એકાદું બનાવેલ તો અહીં ઉપરથી સ્વિચ અકાઉન્ટ કરી દેવાનું. હવે આમાં જ તમારે જો બધું બતાવશે, એનાલિસિસ ને કોન્ટેક્ટ, કોમેન્ટ, અહીંયા YouTube become a YouTube partner, એ બધું વસ્તુ તમે હવે આમાં વિડીયા નાખ્યો ને એટલે ધીમે ધીમે જો અહીંયા બધું તમારે 1000 સબસ્ક્રાઈબર ક્રાઇટેરિયો છે, એક વર્ષમાં 4000 કલાક વોચ ટાઈમ છે, અને શોર્ટ નાખો તો 10 મિલિયન છે 90માં. તો બધું તમને વાયટી સ્ટુડિયોમાં બતાવશે. હાલો, આપણે આનું કામ પત્યું. હવે આપણે જવાનું છે બ્રાઉઝરમાં. મેન કામ છે એ આપણે ત્યાં જ છે, બરાબર. હવે આપણે આવી ગયા બ્રાઉઝરમાં. બ્રાઉઝરમાં તમારે લખવાનું છે studio.youtube.com, બરાબર, એવું લખવાનું. બીજું આડાઅવળું ના લખતા, નક નહીં ખુલે. studio.youtube.com લખીને તમારે એમાં સર્ચ કરવાનું. પછી ખુલી જાય એટલે તમારે નીચે અહીંયા યુટ્યુબ સ્ટુડિયોમાં નથી જવાનું, તો સ્ટુડિયો જ ખોલશે. નીચે લોગિંગ છે ને એમાં જવાનું છે. લોગિંગમાં વયા ગયા એટલે આપણે સ્ટુડિયો ખુલી ગયો છે ડાયરેક્ટ, બ્રાઉઝરનો સ્ટુડિયો જે હોય ને એ યુટ્યુબનો. નીચે જો અહીંયા આપણે સામે લખેલ આવી ગયું welcome to YouTube studio.
હવે પછી આપણે તમારે જે ચેનલ બીજા નહીં હોય તો તમે જે આપણે બનાવ્યું હોય ને એ જ આવશે અહીંયા, અને બીજા અહીં તો અહીં સાઈડમાં જો આપણો ફોટો દેખાય છે એમાં દબીને અહીંયા ચોઈસ અકાઉન્ટમાં જે બનાવ્યું હોય ને એમાં વયું જવાનું. આ તારો હું તમને શીખવાડી જ દઉં. હાલો, જો આ મારા બધા ચેનલ છે એ બતાવે ને, જે ચેનલમાં કામ કરવું હોય ને આપણે એ ચેનલ લઈ લેવાનું. તમે વાયટી સ્ટુડિયોમાં જે ચેનલ લીધું હોય ને એ અહીં તમને બતાવી જ દે, તો અહીં લેવું નહીં પડે, બરાબર. પછી સાઈડમાં આપણે અહીંયા સેટિંગ બટન છે એમાં વયું જવાનું છે. પછી એમાં આપણે ચેનલમાં વયું જવાનું છે. ચેનલમાં જઈને આપણે કન્ટ્રી સિલેક્ટ કરી લેવાની છે. આપણે ઇન્ડિયામાં રહીએ એટલે આપણે ઇન્ડિયા સિલેક્ટ કરી લઈએ, બરાબર. આપણે ઇન્ડિયા સિલેક્ટ કરી લીધું. પછી નીચે છે એની આપણે કીવર્ડ, તમારે ચેનલ કેના વિશે છે, વિડીયા કેના વિશે તમે બનાવવાના છો, એ બધું તમારે અહીંયા કીવર્ડમાં લખી નાખવાનું છે, બરાબર. પછી આપણે આગળ વયા જઈએ એડવાન્સ સેટિંગમાં. કંઈ તમારે, હા, તમારે છોકરાઓ માટે વિડીયો બનાવો છો કે છોકરાઓ માટે નથી બનાવતા, તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. છોકરાઓ માટે ના બનાવતા હોય તો આ વચલું લઈ લેજો, not set this channel is not made for kid, બરોબર. પછી આપણે વયા જઈએ અપલોડ ડિફોલ્ટમાં. હવે એમાં તમારે અહીંયા ડિસ્ક્રિપ્શન લખવું હોય, ડિસ્ક્રિપ્શન તો તમને ખબર જ હશે, મતલબ કે જેના વિશે તમે વીડિયો બનાવવાના છો એ બધું અહીં તમારે લખી નાખવાનું છે. પછી નીચે આપણે વિઝિબિલિટીમાં આવી જઈએ, એમાં તમારે અનલિસ્ટ કરી નાખવાનું છે. તમે વીડિયો જે પણ અપલોડ કર્યો ને એ ડાયરેક્ટ પબ્લિશ ન થાય, અનલિસ્ટ રાખવાના એટલે. પછી નીચે એની નીચે છે આપણે ટેગ મારી દેવાના તમારે કેના વિશે છે એમ. ધારો કે કુકિંગ વિશે છે તો કુકિંગ રેસીપી, ન્યૂ રેસીપી, એવા બધા ટેગ મારી દેવાના. વ્લોગિંગ વિશે હોય તો વ્લોગ, ડેલી વ્લોગ, આ તે એવા બધા ટેગ મારી દેવાના છે. પછી આપણે આવી જઈએ એડવાન્સ સેટિંગમાં. હવે મેન છે એ અહીંયા છે. આપણે પેલું જે ઓલું લાઇસન્સ છે, સ્ટાન્ડર્ડ યુટ્યુબ લાઇસન્સ, એમાં કંઈ નથી કરવાનું, એમનેમ રહેવા દેવાનું છે. પછી બીજું છે કેટેગરી મેન. હવે તમારે કઈ કેટેગરી છે, કેના વિશે વિડીયો બનાવવાના છો એ આમાંથી સિલેક્ટ કરી લેવાની છે. મને તો ખબર ના હોય તમે કેના વિશે બનાવવાના છો. Comedy, education, entertainment, film and animation, gaming, house style, music, news, politics, people and blog, blogging હોય તો પીપલ એન્ડ બ્લોગ, પછી સ્પોર્ટ, ટ્રાવેલ. તમારે જે પણ કેટેગરીમાં જતું હોય ને એવા વિડીયો હોય, મતલબ જેવા વિડીયો બનાવો તમને ખબર જ પડી જશે. આ કેટેગરી હવે ઘણી બધી છે, એ સિલેક્ટ કરી લેજો, બરાબર. પછી વીડિયો લેંગ્વેજ, મતલબ આપણે હવે તમે વીડિયો જે બનાવો છો ગુજરાતીમાં બનાવો તો અહીંયા ધારો કે તમે ગુજરાતીમાં જ વીડિયો બનાવો તો અહીંયા તમારે ગુજરાતી કરી નાખવાની.
હાલો, ગુજરાતી, બરોબર. પછી કોમેન્ટ ઓન રાખવા હોય તો ઓન રહેવા દેવાના, બંધ કરવા હોય તો બંધ કરી દેવાના. પછી અહીંયા વચમાં હે આપણે ટાઇટલ એન્ડ ડિસ્ક્રિપ્શન લેંગ્વેજ. તમે ટાઇટલ કયું મારવાના છો, ગુજરાતીમાં કે ઇંગ્લિશમાં, જે મારવાનું હોય એ સિલેક્ટ કરીને તમારે અહીંયા રાખી દેવાનું. આ બધું થઈ ગયું. જે મેન હતું ને આપણે એ આ બધું કવર કરી લીધું છે, બરોબર. હવે તમે યુટ્યુબમાં કામ કરી શકો. બાકીનું હજી ઝીણું મોટું ઘણું બધું છે, એ આપણે બીજા વિડીયોમાં સમજાવ્યું. હવે તમે આ એટલું કરી લેવો ને એટલે તમે યુટ્યુબમાં કામ કરવા માટે તૈયાર. હવે આ બધું કર્યા પછી તમારે સેવ કરી લેવાનું છે, નકર તમે જે કર્યું એ બધું આગલું હતું એમનેમ રહે, કંઈ બદલીએ નહીં, બરોબર. એ ન ભૂલાય. તો હવે આપણે બીજી હજી ઝીણી મોટા સેટિંગો છે, પણ એટલા કંઈ ઇમ્પોર્ટન્ટ નથી, એના વિના તમને કંઈ એટલો ફરક વિડીયો આ તે કિમાય નહીં પડે વાયરલ થવામાં તે. પણ એ બધા ઝીણા મોટા એ બધા આમાં લઈએ ને તો બહુ વિડીયો લાંબો થાય, તમે બોરિંગ થઈ જાઓ. જે મેન મેન હતું ને આપણે એ કવર કરી લીધું છે, બરોબર. આ એટલી પ્રોસેસ તમે કરીને તમે યુટ્યુબમાં આરામથી કામ કરી શક્યો, ક્યાંય તમને તકલીફ નહીં આવે, એની ગેરંટી મારી. બાકીના જે સેટિંગો ઝીણા મોટા છે આપણે એ એક બીજા વિડીયો, હું બીજો અલગથી વિડીયો જ બનાવી એમાં શીખી લેવું, બરોબર. આજનો વિડીયો મારો તમને કંઈ જાણકાર લાગ્યો હોય તો આપણે વિડીયોને લાઈક કરીને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ એક નવા વિડીયોમાં.